મોરબી ભાજપમાં જૂથવાદ મામલે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા દ્વારા ભાજપ આગેવાનોને ટકોર કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, છેલ્લા 2 દિવસથી મોરબી જિલ્લામાં ભાજપમાં જૂથવાદની ચર્ચા સાથે રાજકારણ ગરમાયું છે, ત્યારે જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસ અગ્રણી ભૂપતભાઈ ગોધાણી દ્વારા મીડિયા સમક્ષ બાઇટ આપી ભાજપ આગેવાનોને લોકોના કામ કરવા માટે ટકોર કરાઈ છે.
ભૂપેન્દ્ર ગોધાણી, મોરબી જિલ્લા પંચાયત વિપક્ષ નેતા. અત્યારે ભાજપમાં અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. આટલા દિવસ એ ડખા બધા અંદર લેવલના હતા, પણ હવે બહાર સપાટી ઉપર આવી રહ્યા છે. પણ આ લોકોને મારે એટલું કહેવું છે કે ભાઈ, તમે અંદરો અંદરના ડખા મૂકી અને પ્રજાની જે હિતની વાત છે એ તમે ધ્યાને લઈ અને પ્રજાના કામ કરો. આ ડખા બધા મૂકી દો. આવું તો બધું ચાલ્યા રાખે, પણ આજ 30 વર્ષથી આ ગુજરાતમાં ભાજપનું શાસન ચાલી રહ્યું છે. આવા ઘણા બધા પ્રશ્નો છે, કૃષિના, રોડ રસ્તાના, ભૂગર્ભ ગટરના અનેક પ્રશ્નો છે. એનું સાથે મળી અને સોલ્યુશન કરો અને પ્રજાને સુખાકારી મળે એવા કામ કરો એવી મારી અપીલ છે.